નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર રેશનકાર્ડ ધારકો માટે સમાચાર. ગામડાના લોકો ધ્યાન આપે, આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન, ખેડૂતોની પાક ધિરાણ લોનમાફ થશે, સ્માર્ટ મીટર લાગશે, 6,000 રૂપિયાની જગ્યાએ 9000 રૂપિયાનો હપ્તો, ચૂંટણી કાર્ડ આધાર કાર્ડ લિંક કરાવો, ખેડૂતોની આવક વધશે, 2000 રૂપિયાનો 20મો હપ્તો ક્યારે, 100-200 રૂપિયાની નવી નોટ જાહેર, દર મહિને ખાતામાં પૈસા, ATMમાંથી પૈસા ઉપાડવાના નિયમો, બેન્ક લોન થશે સસ્તી, દેવા માફી અંગે આંકડા જાહેર, આધાર કાર્ડ આયુષ્માન કાર્ડની નવી જાહેરાત, વીઘા દીઠ 20,000 રૂપિયા. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રેશનકાર્ડ ધારક માટે સમાચાર આવ્યા છે. દેશભરમાં રેશન કાર્ડના કેવાયસી માટેની જે તારીખ છે એ ફરી એક વખત લંબાવવામાં આવી છે. હવે તમે મિત્રો 31મી મે સુધી છે એ કેવાયસી કરાવી શકો છો. તમારા રેશનકાર્ડ અંતર્ગત જેટલી પણ સરકારી યોજના, સરકારી લાભ તમને મળતો હોય, મફત અનાજ હોય કે પછી કોઈ પણ પ્રકારનો લાભ તમને મળતો હોય રેશનકાર્ડ અંતર્ગતનો, તો એ તમારે મેળવવો હોય તો હવે તમારે કેવાયસી કમ્પલસરી કરાવવું પડશે. રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 31 મે 2025 કરવામાં આવી છે અને રાશન માટે 100% કેવાયસી પૂર્ણ કરાવવા માટે કડક સૂચનાઓ જાહેર કરી દેવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદ લોકોને મફતમાં વિતરણ આપવામાં આવે છે, એટલે કે મફતમાં અનાજ આપવામાં આવે છે. જેની મિત્રો ગેરરીતિ રોકવા માટે રેશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમને અને સભ્યનું છે કેવાયસી કરાવવું ફરજિયાત ગણ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગામડાના લોકોને ધ્યાન આપવાની જરૂર આવી ગઈ છે. મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તમને ખ્યાલ હશે કે ગુજરાત રાજ્યની અંદર લગભગ 18,000 જેટલા ગામડાઓ છે અને આ 18,000 જેટલા ગામડાઓની અંદર 7,000 ગ્રામ પંચાયતોની ચૂંટણી હજી બાકી છે, એટલે કે સરપંચશ્રીની ચૂંટણી છે આવનારા સમયમાં યોજાવા જઈ રહી છે. મળતી માહિતી અનુસાર આ ચૂંટણી એપ્રિલ અથવા તો મે મહિનામાં યોજાઈ શકે છે, જેના માટે રાજ્ય સરકારે ચૂંટણી આયોગ તૈયાર કર્યો છે, જેના લીધે મિત્રો જૂન 2025 સુધીમાં ગુજરાતની તમામ પંચાયતની ચૂંટણી છે એ પૂર્ણ કરવા માટેની યોજના બનાવવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યના 7,000 જેટલા ગામડાઓની ચૂંટણી છે એ આપવાની છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર 7,000 ગ્રામ પંચાયતોની અંદર સરપંચશ્રીની ચૂંટણી યોજાવા જઈ રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આધાર કાર્ડ ઉપર 50,000 રૂપિયાની લોન મળે છે, તો તમારે પણ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ જે આ યોજના છે એની હેઠળ 3 તબક્કામાં લોન લેવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, નહીંતર આ માહિતી પૂરી સાંભળજો. કારણ કે મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. આ મિત્રો નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી છે, જેમાં મિત્રો જે શહેરી વિક્રેતા, મજૂર, કોઈ અન્ય નાગરિકો કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગતા હોય એવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે અને એ પણ 3 હપ્તા સ્વરૂપે આપવામાં આવશે. પ્રથમ હપ્તો 10,000 રૂપિયાનો, બીજો હપ્તો 20,000 રૂપિયાનો અને ત્રીજો હપ્તો આ લોનની ડબલ લોન આપવામાં આવશે, એટલે કે 50,000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. અને એમાં પણ મિત્રો તમારે છે એ સરકારી વ્યાજ જે લાગતું હોય એ જ ભરવાનું રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 100-200 રૂપિયાની નવી નોટ આવશે એના સમાચાર આવી ગયા છે. ભારતીય રિઝર્વ બેન્કે 100 અને 200 રૂપિયાની નવી નોટને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં 100 અને 200 રૂપિયાની નવી નોટો છાપવામાં આવી છે અને આ નોટમાં મહાત્મા ગાંધીની નવી સિરીઝમાં 100 અને 200 રૂપિયાની જે નોટો છે એ બહાર પાડવામાં આવશે અને જેના ઉપર નવીનયુક્ત જે ગવર્નર છે શ્રી સંજય મલ્હોત્રાના હસ્તાક્ષરવાળી નોટો આપવામાં આવશે. આ સાથે આરબીઆઈએ એ પણ કહ્યું છે કે જૂની 100 રૂપિયાની 200 રૂપિયાની જે મૂલ્યની નોટો છે એ કાયદેસર ટેન્ડર તરીકે ચાલુ રાખવામાં આવશે, ચલણમાં રહેવાની છે, પરંતુ એની જગ્યાએ હવે નવી નોટો છે એ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગેના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી જે કેશ પેમેન્ટ માગવામાં આવે છે એ કેશ પેમેન્ટના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ સુવિધા કરી આપવામાં આવે અને ખેડૂતોને રાહત આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ આવી રહી છે કે ખેડૂતોની જે પાક ધિરાણ લોન માફ થવી જોઈએ અને આવનારા સમયની અંદર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ આ અંગે કોઈ એવો નિર્ણય લેવામાં આવી શકે એવું છે એ અત્યારે ખેડૂતો કમેન્ટ કરી અને જણાવી રહ્યા છે. અને મિત્રો, ખેડૂતોની જે પાક ધિરાણ લોન માફ છે એ કરવામાં આવે એવી જે ખેડૂતોની આશા છે એના ઉપર પાણી ફર્યું છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી જે સરકારો છે એમના દ્વારા સરકાર દ્વારા છે એ ખેડૂતો માટે કોઈ પણ પ્રકારના એવા નિર્ણયો કે નિયમો બનાવવામાં નથી આવ્યા. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 2000 રૂપિયાના 20મા હપ્તો ક્યારે આવશે એ અંગેના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે એવી જ રીતના મિત્રો ભારત દેશની અંદર 9.8 કરોડ ખેડૂત મિત્રોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છે એ દર વર્ષે 6000 રૂપિયાની સહાયતા આપવામાં આવે છે. એટલે કે આ 2000 રૂપિયાનો હપ્તો છે એ 19 હપ્તા સ્વરૂપમાં આપી દેવામાં આવ્યા છે, પરંતુ હવે આવનારા સમયની અંદર 20મો હપ્તો પણ ખેડૂતોના બેંકમાં આપવામાં આવશે. તો આ 20મો હપ્તો ખેડૂતોને ક્યારે આપવામાં આવશે એ અંગે માહિતી મેળવીએ તો અત્યારે મિત્રો જે સમાચાર મળી રહ્યા છે એમાં 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ આપવામાં આવ્યો હતો. એ પહેલાંનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. તો મિત્રો આ બે હપ્તા વચ્ચેનો લગભગ જે સમયગાળો છે 4 મહિનાનો અંતર સાથેનો છે. તો આવનારો જે 20મો હપ્તો છે એ મેળવવો હોય તો તમારે જૂન 2025 સુધી રાહ જોવી પડશે. સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અને માહિતી મળી રહી છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના 20મો હપ્તો આવનારા જૂન મહિના સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 6,000 રૂપિયાની જગ્યાએ 9000 રૂપિયાનો હપ્તો પણ આપવામાં આવી શકે છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય જે સહાય છે એ આપવામાં આવતી હોય છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે, જે મિત્રો દર વર્ષે 3 હપ્તા સ્વરૂપે આપવામાં આવશે. અને મિત્રો, ખેડૂતોના ખાતામાં જે હપ્તા સ્વરૂપે સિસ્ટમ આપવામાં જે છે એ 2000 રૂપિયાની લોનની રકમ પણ આપવામાં આવતી હોય એ પ્રમાણેનો 2000 રૂપિયા ડાયરેક્ટ છે એ ડીબીટીના માધ્યમથી, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી ખેડૂતોને આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જો તમારી પાસે આયુષ્માન કાર્ડ છે તો આયુષ્માન કાર્ડ અંગે નવી જાહેરાત આવી ગઈ છે. હવે મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ અંતર્ગત જે યોજનાઓ છે એ યોજનાઓને લગતી કોઈ પણ ફરિયાદ હોય એ તમે ઓનલાઈન નોંધાવી શકો છો. કોઈપણ પ્રકારની ફરિયાદ નિવારણ અને જરૂરી માહિતી માટે તમે અહીંયા તમારા સ્ક્રીન ઉપર ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો, એ ટોલ ફ્રી નંબર સેવ કરી રાખજો. આ ટોલ ફ્રી નંબરના માધ્યમથી છે એ આવનારા સમયની અંદર જો તમારે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત કોઈપણ પ્રકારની માહિતી અથવા તો કોઈપણ પ્રકારની જરૂરી જે માહિતી છે, ફરિયાદ તમારે નોંધાવી હોય તો એ દરેકે દરેક કામ છે એ તમે આ ટોલ ફ્રી નંબરના માધ્યમથી કરાવી શકો છો. લોકોના પ્રશ્નોના ઝડપી નિરાકરણ આપવામાં આવશે. આ માટે હેલ્પલાઇન નંબર છે એ 24 કલાક ચાલુ રહેવાનો છે અને ફરિયાદની જે સફળ નોંધણી છે એ અને ફરિયાદની જે સ્થિતિ છે એને ટ્રેક કરવા માટે પણ તમારે છે એ નોંધણી નંબરની જાણકારી આપતો SMS register કરેલ નંબર ઉપર મોકલવામાં આવશે. તો મિત્રો, તમે પણ પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ અંતર્ગત એટલે કે આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધાવવા માંગો છો તો તમારા સ્ક્રીન ઉપર આપવામાં આવેલો જે ટોલ ફ્રી નંબર છે એ ટોલ ફ્રી નંબર સેવ કરી રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવા માફી અંગે આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. ગુજરાતના ખેડૂતો ઉપર સરકારી, સહકારી અને ક્ષેત્રીય ખાનગી હોય કે પછી ગ્રામીણ બેન્કો હોય કે કોમર્શિયલ બેન્કો હોય સહિત કુલ 1,44,000 કરોડ રૂપિયાનું છે એ દેવું થઈ ગયું છે. હવે મિત્રો, બેન્કો સહિત કુલ મળીને જે ખેડૂતો ઉપર દેવું છે એમાં પણ ત્રણેય પ્રકારની બેન્કોમાં કુલ 55.77 લાખ કરોડ રૂપિયા જેટલું દેવું થાય છે. જેટલા ખાતામાં ખેડૂતોની આ ધિરાણ આપવામાં આવ્યું છે. અનેક રાજ્યોના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનો ભાર છે એ ખૂબ જ વધારે છે.
ગુજરાત રાજ્યના ખેડૂતો ઉપર જે દેવાનો ભાર છે, દેવા મુક્તિ છે એ ખૂબ જ ઓછી છે અન્ય રાજ્યોની તુલનામાં, એ પણ ગણી શકાય. તો મિત્રો, ખેડૂતોની જે અત્યારે દેવા માફી અંગે આંકડા સામે આવ્યા છે એમાં નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતો પરના જે દેવાની માહિતી છે એ આપવામાં આવી હતી. તો આ વિશે તમારું શું કહેવું છે મિત્રો? ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્માર્ટ મીટર સામે લોકોની જંગ, કારણ કે હવે ફરજિયાતપણે સ્માર્ટ મીટર છે એ લગાવવામાં આવશે. જેમાં સુરત શહેરમાં સ્માર્ટ મીટરના ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યું છે. આમ આદમી પાર્ટી દ્વારા છે એ કલેક્ટરને માધ્યમથી આવેદન પાઠવવામાં આવ્યું છે. આ સાથે જ આ મુદ્દા ઉપર આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી રાકેશભાઈ હરિપરાએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે હાલ નવા કનેક્શન લઈ રહેલા ગ્રાહકો તેમજ સોલાર પેનલનો લાભ લઈ રહેલા ગ્રાહકોને ત્યાં ફરજિયાતપણે છે એ આ સ્માર્ટ મીટર મૂકી આપવામાં આવતું હોય છે અને જેના કારણે સોલાર પેનલનો લાભ લેવા ઈચ્છતા જે લોકો છે એ પણ સ્માર્ટ મીટરના ડરથી છે એ હવે સોલાર પેનલ ઉપર ખૂબ છે એ લગાવતા નથી. તો ખાસ કરીને સોલાર પેનલની જગ્યાએ છે એ આ જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે એના પગલે આ એક નિર્ણય પણ લેવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર ફેન્સિંગ માટે 15,000 રૂપિયાની સબસીડી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર આપશે. તો ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અને કીટ ખરીદવા માટે નાણાકીય જે સહાય આપવામાં આવે છે એ નાણાકીય સહાય માટે નવી યોજના છે જાહેરાત સ્વરૂપે બહાર પાડવામાં આવી છે. જેમાં મિત્રો, વર્ષ 2025 સુધીમાં, એટલે કે વર્ષ 2024-25 સુધીમાં જે સોલાર પાવર યુનિટ અને કીટ માટેની જે અરજી છે એ સ્વીકારવા માટે આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માટે જે સહાય યોજના વર્ષ 2024-25 માટે છે એની જોગવાઈ કરવામાં આવી છે. અને આ જોગવાઈમાંથી બચત નાણાકીય જે લક્ષ્યાંક છે એની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવામાં આવશે. અને આ અરજીઓ માટે મિત્રો, 18/2/2025ના રોજ પુનઃ છે એ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એટલે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ચેક કરવાનું રહેશે કે આ સોલાર ફેન્સિંગ માટેની જે યોજના છે એ અત્યારે ચાલુ મૂકવામાં આવી છે કે નહીં. તો ખાસ કરીને તમે આઈ ખેડૂત પોર્ટલ છે એ ચેક કરી લેજો. હવે મિત્રો, બચત નાણાકીય લક્ષ્યાંકની જે મર્યાદા છે એ મુજબ જરૂરી જે સંખ્યાઓ છે એમાં અરજી કરવાની રહેશે. એટલે કે જે જરૂરી સંખ્યાઓની અરજી સામે આવશે, સરકાર સુધી આ અરજીઓ પહોંચશે, ત્યારબાદ જ આઈ ખેડૂત પોર્ટલ છે એના ઉપર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. અને આ યોજના હેઠળ રાજ્યના તમામ ખેડૂત ખાતેદારોને વ્યક્તિગત ધોરણે જેમને કાંટાળી તારની વાડ બનાવવી હોય અથવા તો આ યોજના અંતર્ગત લાભ લીધેલો નથી એવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવા માટે કુલ ખર્ચના છે એ 50% અથવા તો 15,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણેની સહાય સબસીડી સ્વરૂપે આપવામાં આવશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવે છે એ આ જે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એમાં આ વીઘા દીઠ છે એ 20,000 રૂપિયાની પણ સહાય આપવામાં આવી શકે છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવી માહિતી યોજના અંતર્ગત જે આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ છે એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા જે શાકભાજી છે એના પાકો સરળતાથી મળી રહે એ માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. અને આ યોજના હેઠળ શાકભાજીની ખેતી, પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચના 32% એટલે કે 20,000 રૂપિયા સુધી છે એ પ્રતિ હેક્ટરે, મહત્તમ એક હેક્ટર માટે પ્રતિ હેક્ટર માથે છે એ સહાયતા આપવામાં આવશે. અને આ સહાયતાનો લાભ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં મોકલી આપવામાં આવશે. તો તમારે પણ વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાયતા જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડની નવી સુવિધા શરૂ કરવામાં આવી છે. આજથી મિત્રો, આધાર કાર્ડના જે સરકારના ઇલેક્ટ્રોનિક અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય છે એમના આધાર પ્રમાણભૂત વિનંતીઓ માટે અરજી પ્રક્રિયાઓ છે એ સુવ્યવસ્થિત કરવામાં આવી છે. અને આ બાબતે આધારના સારા સમાચાર પણ આવ્યા છે. ગુડ ગવર્નર પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં લોકો માટે સેવાઓને વધુ સરળ અને સારી બને એ હેતુથી આવી યોજનાઓ છે એ બહાર પાડવામાં આવી છે. અને મિત્રો, આ યોજનાથી એટલે કે આધાર કાર્ડનું જે ઓથેન્ટિકેશન વેરિફિકેશન છે એ સરળતાથી કોઈપણ જગ્યાએ કોઈપણ સ્થળેથી થઈ શકે એ હેતુથી છે એ આધાર સેન્ટરોને પણ પ્રાઇવેટ સેક્ટર સાથે છે જોડવામાં આવશે. અને મિત્રો, આ યોજનાઓ છે એમાં સરકારી જે સેવાઓ છે એ સેવાઓ પૂરી કરવા માટે વધુ સરળ અને સારી સેવાઓ સક્ષમ બનાવવા માટે દાવો કરવામાં આવ્યો છે. મંત્રાલય દ્વારા કરવામાં આવેલ દાવા અનુસાર નવા સુધારાથી આધાર નંબર ધારકો hospitality, health care, credit rating bureau, e commerce player, શૈક્ષણિક સંસ્થાઓ અને અન્ય એગ્રીગેટ સર્વિસ પ્રોવાઈડર સહિત કેટલાક એવા ક્ષેત્રો છે એમાં મુશ્કેલી વિનાની સેવાઓ છે એનો લાભ મેળવી શકશે. તો આધાર કાર્ડ અંતર્ગતની જે નવી સુવિધાઓ અને સેવાઓ છે એ ટૂંક જ સમયની અંદર દરેક લોકોને મળી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યના કોઈ પણ નાગરિકો છે એમના કામ હવે અટકવાના નથી, કારણ કે ગુજરાત રાજ્યના જેટલા પણ નાગરિકો છે એમના જે સરકારી કામો છે એ અટકવાના નથી. સિટી સેવિક સેન્ટરોની સ્થાપના કરવામાં આવી છે, જેમાં 32 જેટલા સિટી સેવિક સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે. આ સાથે જ ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર વસતા જે લોકો છે એમના જે સરકારી કામો છે એ વહેલી તકે અને તાત્કાલિક પૂર્ણ થઈ જાય અને લાંબી લાઈનોમાં ઊભું ન રહેવું પડે એ હેતુથી નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ તરીકે છે એ એટલે કે સિટી સેવિક સેન્ટર છે ઊભું કરવામાં આવ્યું છે અને આ સિટી સેવિક સેન્ટરોની અંદર વન સ્ટોપ શોપ તરીકે છે લાભ આપવામાં આવશે. ખાસ કરીને ઓનલાઈન દરેક કામો તમે સિટી સેવિક સેન્ટરની માધ્યમથી કરાવી શકશો. તો તમે પણ સરકારી યોજનાના કોઈ પણ કામ લેવા માંગતા હોય અથવા તો કોઈ પણ પ્રકારના કામ કરવા માંગતા હોય તો સિટી સેવિક સેન્ટરનો કોન્ટેક્ટ કરી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ગુજરાત સરકારે મોટો નિર્ણય લીધેલો છે. આ માટે ગુજરાતની અંદર બંધ અને બિનઉપયોગમાં પડેલ જે ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીની સિસ્ટમથી છે એ રિચાર્જ કરવામાં આવશે અને હવેથી જે સરકારી જે યોજનાઓ છે એ અંતર્ગત ખાનગી ટ્યુબવેલોને જે સરકારી પાણીના વરસાદી પાણીના જે સિસ્ટમથી રિચાર્જ કરવામાં આવશે એના માટે ગુજરાત સરકાર દ્વારા 150 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, એટલે કે યોજના બહાર પાડવામાં આવી છે. હવેથી આવી યોજનાઓ અંતર્ગત એટલે કે સરકારી જેટલી પણ યોજનાઓ છે એવી યોજનાઓ અંતર્ગત દરેક ગરીબ પરિવારો અને મધ્યમ વર્ગના જે લોકો છે એમને ખાસ કરીને લાભ મળશે. તો મિત્રો, જે સુજલામ સુફલામ જળ યોજના છે એ અભિયાન થકી ભૂગર્ભ જળનું સ્તર છે ઊંચું લાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવક કેટલી વધશે એ અંગેના સમાચાર સામે આવી ગયા છે. હવે ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે, કારણ કે મિત્રો, ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. અન્ય રાજ્યોની તુલનામાં જોઈએ તો મિત્રો, મેઘાલય હોય, હરિયાણા હોય જેવા અન્ય રાજ્યો છે એની ખેડૂતોની આવક મહિનાની આવક છે ખૂબ જ વધારે છે. એની સામે ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એની મહિનાની આવક ખૂબ જ ઓછી અત્યારે ગણવામાં આવી રહી છે. તો ખાસ કરીને દરેક લોકો ખાસ નોંધ લઈ લે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એની અંદર હવે તમારે છે એ વારંવાર કેવાયસી કરાવવું નહીં પડે, કારણ કે વારંવાર કેવાયસીની ઝંઝટમાંથી છે એ છુટકારો મળશે. સરકાર દ્વારા નવી નિયમો અને નવા માહિતી આપવામાં આવી છે, જે અંતર્ગત હવે વારંવાર છે કેવાયસી કરાવવાની જરૂર રહેતી નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકાર દ્વારા છે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે યોજના અંતર્ગત 5 મોટી જાહેરાતો પણ કરવામાં આવી છે. જેમાં મિત્રો 1 કરોડ ગુજરાત અને ભારત દેશની અંદર 1 કરોડ જેટલા નવા મકાન એટલે કે પીએમ આવાસ યોજના અંતર્ગત નવા મકાનની યોજના અંતર્ગત સહાયતા આપવામાં આવશે અને આવનારા સમયમાં 1 કરોડ પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ પણ લાભ આપવામાં આવશે, એટલે કે 1 કરોડ નવા ઘરો માટે છે એ સૂર્યઘર યોજના રૂફટોપ છે એ લગાવવામાં આવશે. આ સાથે જ મિત્રો, જે 100 જેટલા સાપ્તાહિક બજારો છે એ લાગુ કરવામાં આવે છે, જેની અંદર આવનાર સમયની અંદર પણ સીધે સીધો લાભ ગરીબ પરિવારોને અને મધ્યમ વર્ગના લોકોને થવાનો છે.
આ સાથે જ મિત્રો, જે સમાચાર અને માહિતી અત્યારે મળી રહી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છે એ ગુજરાતની પડખે ઊભા રહી અને ખેડૂતોને લાભ આપવામાં આવે એ પણ યોજનાઓ બનાવવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને રાજકોટ માર્કેટિંગ યાર્ડ સિવાય અન્ય રાજ્યોના જે માર્કેટિંગ યાર્ડો છે એ માર્કેટિંગ યાર્ડોની અંદર પણ સારામાં સારા ભાવ મળી રહ્યા છે એ ખેડૂતો અત્યારે કહી રહ્યા છે, માહિતી આપી રહ્યા છે. કારણ કે ખેડૂતોને અત્યારે છે એ એમની તમામ પ્રકારની જણસીઓ છે એના સારામાં સારા ભાવ મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી ગયા છે. આજથી મિત્રો સોના ચાંદીની કિંમતમાં ઘટાડો થવાનો છે. મિત્રો, સોનું 10 ગ્રામનો જે ભાવ છે એ 500 રૂપિયાના ઘટાડા સાથે જે સોના ચાંદીની કિંમત છે એમાં પણ ઘટાડો થયો છે અને આ સોના ચાંદીની કિંમતની અંદર જે ભાવ ઘટાડો થયો છે એનો સીધો જ લાભ છે એ દરેક લોકો અને નાગરિકોને થવાનો છે. કારણ કે થોડા દિવસો પહેલાં સોના ચાંદીની કિંમત છે એ હાઈ ટોપ ઉપર પહોંચી ગઈ હતી અને એવું લાગતું હતું કે દિવાળીની સિઝન આવે એ પહેલાં સોનું છે એ 1,30,000 રૂપિયાને પાર અને ચાંદી છે એ 1.5 લાખ રૂપિયાને પાર પહોંચી જાય એવી શક્યતાઓ દર્શાવવામાં આવતી હતી, પરંતુ એ શક્યતાઓ હાલ પૂરતી છે ખોટી સાબિત થઈ છે. કારણ કે સોના ચાંદીની કિંમતમાં હાલ છે એ ભાવ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ જ પ્રમાણે આજે આપણે જે સમાચાર, માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને દરેક ખેડૂત મિત્રો સુધી આજના જે સમાચાર છે એ પણ શેર કરી દેજો, મોકલી આપજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી સમાચાર અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે.